જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે જોયું કે કેવી રીતે દાસી જીવણે સોળ વખત ગુરુ બદલ્યા પછી ભીમ સાહેબને અઢારમા ગુરુ તરીકે સ્વીકાર્યા. તો આજે આપણે દાસી જીવણે શાદુળ ભગતને આપેલા પરચા વિશે જાણીશું. દાસી જીવણના જીવનકાળ દરમિયાન બે મુખ્ય શિષ્યો થયા હતા. તેમાં એક હતા અરજણ ભગત અને બીજા પ્રેમ સાહેબ. પ્રેમ સાહેબ પછી તેમની શિષ્ય પરંપરા આગળ વધી, જે પ્રેમ વંશ તરીકે ઓળખાય. દાસી જીવણે તેમના જીવનકાળ દરમિયાન અનેક ચમત્કારિક પરચાઓ આપ્યા હતા. એમાંથી એક પ્રસંગ પરબધામમાં દેવીદાસ બાપુની સ્થાપિત જગ્યાએ થયો હતો. એકવાર દાસી જીવણ તેમના શિષ્યો અને અન્ય ભક્તો સાથે ઘોઘાવદરથી ત્યાં પહોંચ્યા. તે સમયે દાસી જીવણ સંત તરીકે વિખ્યાત હતા. પરબધામમાં તે સમયના મહંત શાદુળ ભગત હતા. દાસી જીવણ ત્યાં તેમના શિષ્યો સાથે રોકાયા. તે સ્થળે એક જૂનો કૂવો હતો જે સુકાઈ ગયો હતો. દાસી જીવણ તે કૂવા પાસે ગયા અને મહંતને પૂછ્યું કે શાદુળ ભગત, આ કૂવામાં પાણી નથી. તેના જવાબમાં શાદુળ ભગતે કહ્યું કે આ કૂવામાં ફરતી સીમના ગાય અને પશુઓ ધા નાખે છે અને બધી રીતો અજમાવી છે, છતાં પાણી નથી આવતું. દાસી જીવણને આ સાંભળીને જિજ્ઞાસા જાગી. તેમણે કહ્યું કે મારે અંદર જઈને તપાસવાની ઈચ્છા છે. શાદુળ ભગતે તેમની પરીક્ષા લેવા દાસી જીવણને એક ખાટલીમાં બેસાડી કૂવામાં ઉતાર્યા. કૂવામાં ગયા પછી શાદુળ ભગતે ખાટલી બહાર ખેંચાવી લીધી. દાસી જીવણે તળની નજીક પહોંચી પથ્થરોના તળ તપાસ્યા અને પછી શાદુળ ભગતને જણાવ્યું કે હવે મને ઉપર ખેંચી લો. પણ શાદુળ ભગતે એક શરત મૂકી કે જો તમે સંત છો તો પાણી કાઢીને બતાવો, નહીં તો બહાર ન કાઢી શકું. દાસી જીવણ હસી પડ્યા અને કહ્યું કે હું તો સાધારણ ભક્ત છું, મારામાં તેટલી શક્તિ નથી, મારા પર અવિશ્વાસ ન કરો. છતાં શાદુળ ભગત ન માન્યા અને દાસી જીવણને બહાર ખેંચવામાં વિલંબ કર્યો. આ પરિસ્થિતિમાં દાસી જીવણે પ્રભુને શરણ લીધી. તેમણે એક તારો મંગાવ્યો અને ચાર ભજન ગાયા, જેનાથી કૂવામાં પાણીનો સ્ત્રોત શરૂ થઈ ગયો. પાણી પુરાઈ ગયું અને દાસી જીવણને બહાર કાઢવામાં આવ્યા. આ ઘટના જોઈ શાદુળ ભગત તેમની પાસે માફી માગવા માટે દોડી આવ્યા અને પસ્તાવા રૂપે વચન આપ્યું કે આ કૂવામાં કદી પાણી ઓછું નહીં થાય અને બધા લોકો તેનો ઉપયોગ કરી શકશે.
દાસી જીવણના પરચાઓ માત્ર પરબધામ પૂરતા સીમિત નહોતા. ગોંડલ રાજ્યમાં તેમણે કર ભરવાનો ઇનકાર કર્યો હતો, જેના લીધે તેમને જેલમાં બંધ કરવામાં આવ્યા. તે દિવસે પણ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના રક્ષણ માટે એક ચમત્કાર કર્યો. ભગવાને દંડ ભર્યો અને દાસી જીવણને જેલમાંથી મુક્ત કર્યા. આ ઘટનાની સાક્ષી તરીકે શ્રી કૃષ્ણએ આપેલ એક કોરી આજે પણ ગોંડલના રાજવી પરિવારમાં સંભાળવામાં આવે છે. આવી અનેક ઘટનાઓમાં દાસી જીવણે પોતાનું દિવ્ય સંતત્વ સાબિત કર્યું અને ભક્તો માટે અનન્ય ભક્તિ પ્રેરણા આપી. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને દાસી જીવણની સમાધિના રહસ્ય વિશે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.